ભાજપના બાકી રહેલા લોકસભા ઉમેદવારોને લઈને અગિયાર બેઠકો ઉપર ભાજપે હજી ઉમેદવારો જાહેર નથી કર્યા. સીઈસી બેઠકમાં ગુજરાતની સાત બેઠકના ઉમેદવારો મુદ્દે સહમતિ બની હોવાના મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હજુ ચાર બેઠકો પર ઉમેદવાર મુદ્દે ફરી ચર્ચા થશે. જો કે આ ચાર બેઠકો કઈ કઈ છે તેને લઈને હજી કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ. ચાર બેઠક પર આજે ફરી મંથન હાથ ધરવામાં આવશે. આજે Bharatiya Janata Party નવી યાદી જાહેર કરે છે કે નહીં તેને લઈને પણ હજી પ્રશ્નાર્થ ચિહ્ન છે, કારણ કે હજી ચાર બેઠકો એવી છે કે જેને લઈને મંથન ચાલુ છે. પ્રદેશ પ્રમુખ પાટીલ ભાજપની સીઈસીમાં હાજર રહ્યા. સીઈસી બેઠકમાં પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતા રહી અને તેમની અધ્યક્ષતામાં ગુજરાતની બાકીની અગિયાર બેઠકો ઉપર ચર્ચા કરવામાં આવી. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા. તો સીઈસીની બેઠકમાં સીએએ લાગુ કરવા મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા. ભાજપની સીઈસી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ હાજરી જોવા મળી. આ બેઠકમાં ગુજરાત લોકસભાની અગિયાર બેઠકોને લઈને ચર્ચા કરવામાં આવી, મંથન કરવામાં આવ્યું. અગિયારમાંથી સાત બેઠકો એવી છે કે જેના ઉપર સહમતિ બની છે. ચાર બેઠકોને લઈને હજી ચર્ચા ચાલુ છે.